Hello students, આપણે લાસ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ બેના ક્વેશ્ચન નંબર એકના સમ જોયા. હવે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેના ક્વેશ્ચન નંબર બેના સમ જોઈશું. તો એમાં શું આપેલું છે? તો નીચે દર્શાવેલ સંખ્યાઓમાં અનુક્રમે દ્વિઘાત બહુપદીઓના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર, તે પરથી દ્વિપદ દ્વિઘાત બહુપદી મેળવો. પહેલાં આગળનામાં જ્યારે આપણે ક્વેશ્ચન નંબર એકની અંદર જે દાખલા જોયા હતા એની અંદર શું હતું? દ્વિઘાત બહુપદી આપેલી હતી અને આપણે એના શૂન્યનો ગુણાકારને શોધતા હતા. જ્યારે એની અંદર શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો છે અને એના ઉપરથી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો આપણે કઈ રીતે જોઈશું, કઈ રીતે ગણીશું એ આપણે આ વિડીયોની અંદર જોઈએ. તો અહીંયા આપેલું છે પહેલા દાખલાની અંદર એક ચતુર્થાંશ અને બીજું છે માઇનસ એક. તો સૌથી પહેલાં તો આપણે શું કરીશું? પહેલાં તો એ નક્કી કરવું પડશે આના ઉપરથી કે આ બંનેમાંથી શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર કયો છે, અને એ પરથી એ, બી અને સીની કિંમત શોધી અને એના ઉપરથી આપણે દ્વિઘાત બહુપદી એટલે કે આગળ સમીકરણ બનાવીશું. તો જોઈએ તો સૌથી પહેલાં આપણે શું કરીશું? તો પહેલાં લખીશું શૂન્યોનો સરવાળો એટલે થશે આલ્ફા પ્લસ બીટા બરાબર સૂત્ર થશે માઇનસ બી ભાગ્યા એ. તો આપણે પહેલું જોઈએ તો આ લઈએ તો પહેલો શૂન્યનો સરવાળો તરીકે આ લઈએ તો અહીંયા લખી શકાય એક ચતુર્થાંશ બરાબર માઇનસ બી ભાગ્યા એ. તો આનો મતલબ શું થયો? બરાબર સામે હોય તો એનો મતલબ થયો કે બી બરાબર એક અને એ બરાબર ચાર. તો અહીંયા લખી શકાય માટે એ બરાબર ચાર અને માઇનસ બી બરાબર એક. હવે બી કોઈ દિવસ માઇનસ હોય નહીં, એથી આપણે ચિહ્ન બદલીશું તો અહીંયા થશે બી બરાબર ચિહ્ન બદલે એટલે સામે જતું રહે તો માઇનસ એક. હવે આપણે જોઈએ શૂન્યનો ગુણાકાર. તો એના માટે હતું આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સૂત્ર લઈએ તો શું હતું? સી ભાગ્યા એ. તો અહીંયા આપણે કઈ સંખ્યા આપેલી હતી? તો માઇનસ એક બરાબર સી ભાગ્યા એ. હવે આપણે એની સંખ્યા ખબર છે તો કેટલી છે? તો માઇનસ એક બરાબર સી ભાગ્યા એની કિંમત છે ચાર. તો આના નીચે કંઈ ના હોય તો આપણે એક લખી શકાય. હવે આ બંનેનો ચોકડી ગુણાકાર કરીએ તો શું થાય? તો અહીંયા થશે એક સી બરાબર માઇનસ એક ગુણ્યા ચાર. તો અહીંયા લખી શકાય સી બરાબર એક ગુણ્યા ચાર એટલે માઇનસ ચાર. તો માટે સી બરાબર કેટલા થયા? તો માઇનસ ચાર. તો આના ઉપરથી લખી શકાય, પ્રમાણિત સ્વરૂપ પહેલાં લખવું પડશે, તો પી ઓફ એક્સ બરાબર એ એક્સનો સ્ક્વેર, દ્વિઘાતનું પ્રમાણિત સ્વરૂપ યાદ કરવાનું, તો એ એક્સનો square plus B x plus C. તો એ પ્રમાણે જે આપણે કિંમતો શોધી, એ બરાબર ચાર, બી બરાબર માઇનસ એક અને સી બરાબર ચાર, તો આની અંદર મૂકીએ તો અહીંયા લખી શકાય એ બરાબર કેટલા હતા? ચાર. તો અહીંયા લખાય ચાર એક્સનો સ્ક્વેર, બી બરાબર હતા માઇનસ એક, તો અહીંયા લખાય માઇનસ એક એક્સ અને સી બરાબર ચાર હતું તો માઇનસ ચાર. તો આ થશે દ્વિઘાત બહુપદી. તો આ સમનો જવાબ એટલે કે આ દાખલાનો જવાબ થશે ચાર એક્સનો સ્ક્વેર માઇનસ એક એક માઇનસ ચાર. ત્યારબાદ આગળ જોઈએ સમ નંબર બે, વર્ગમૂળમાં બે અને એક તૃતીયાંશ. તો આગળના સમમાં જે રીતે આપણે ગણતરી કરી એ જ રીતે અહીંયા કરીશું. તો અહીંયા લખી શકાય કે શૂન્યોનો સરવાળો એટલે કે alpha plus beta is equal to થશે માઇનસ બી ભાગ્યા એ. તો અહીંયા આપણે શું આપેલું છે? વર્ગમૂળમાં બે. તો એ લખાય વર્ગમૂળમાં બે બરાબર માઇનસ બી ભાગ્યા એ. હવે બેના નીચે કંઈ ના હોય તો આપણે એક લખી શકીએ. તો આ બંનેમાં શું થશે? તો એ બરાબર એક થશે, તો માટે એ બરાબર એક અને માઇનસ બી બરાબર વર્ગમૂળમાં બે. હવે બી આગળ જોયું હતું એ જ રીતે માઇનસ બી હોય નહીં, તો એટલા માટે અહીંયા લખીશું વર્ગમૂળ બી બરાબર માઇનસ વર્ગમૂળમાં બે. ત્યારબાદ આગળ જોઈએ શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકાર alpha into beta is equal to C upon A. તો આપણને ગુણાકાર કેટલો આપે છે? તો એક તૃતીયાંશ બરાબર સી આપણને ખબર નથી કેટલો છે, એ બરાબર આપેલો છે એક. હવે જો આ બંનેનો ચોકડી ગુણાકાર કરીએ તો એક ગુણ્યા એક અને આ ત્રણ સી, તો અહીંયા લખી શકાય ત્રણ સી બરાબર એક ગુણ્યા એક એટલે એક. તો અહીંયા શું થશે? સી બરાબર એક છેદમાં ત્રણ. તો સીની કિંમત કેટલી આવી કહેવાય? તો સી બરાબર એક તૃતીયાંશ. તો હવે આપણે એને પ્રમાણિત સ્વરૂપે લખીએ તો દ્વિઘાત બહુપદી સ્વરૂપે કઈ રીતે લખી શકાય? તો એ પહેલાં એનું પ્રમાણિત સ્વરૂપ લઈએ તો અહીંયા થશે એ એક્સનો square plus B x plus C. તો જે આપણે આગળ શોધ્યું એ બી સીની કિંમત, તો એ લખીએ. એ બરાબર હતો એક, બી બરાબર માઇનસ વર્ગમૂળમાં બે અને સી બરાબર એક તૃતીયાંશ. તો એ લખીશું તો એક એક્સનો સ્ક્વેર, બી માઇનસ વર્ગમૂળમાં બે, તો વર્ગમૂળમાં બે એક્સ અને સી, સી એટલે પ્લસ એક તૃતીયાંશ. હવે અહીંયા છેદમાં ત્રણ આપેલો છે, તો એને દૂર કરવા માટે આપણે શું કરીશું? અથવા તો કોઈ અલગ રીતે લખવું હોય તો આપણે શું કરીએ? તો ત્રણને લસાની રીતે ગણીએ તો અહીંયા લખી શકાય એક્સનો ઘન, ત્રણ વડે ગુણવાના, ત્રણ વડે ભાગવાના, તો છેદમાં ત્રણ માઇનસ વર્ગમૂળમાં બે એક્સ ગુણ્યા ત્રણ ભાગ્યા ત્રણ વત્તા એક તૃતીયાંશ, કારણ કે અહીંયા ત્રણ આપેલો છે. તો અહીંયા બંનેનો ગુણાકાર કરીએ, આ બંનેનો ગુણાકાર થાય તો કેટલો થશે? તો ત્રણ એક્સનો ઘન, ત્રણ એક્સ સ્ક્વેર સોરી ભાગ્યા ત્રણ માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે એક્સ ભાગ્યા ત્રણ, કારણ કે આનો ગુણાકાર થાય એના જોડે તો અંદર ગુણાશે નહીં, એટલા માટે અહીંયા આપણે લખ્યું ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે એક્સ છેદમાં ત્રણ વત્તા અહીંયા આવશે એક છેદમાં ત્રણ. તો અહીંયા દર વખતે ત્રણ લખવા, એના જો ત્રણને એક વખત લખીએ તો બી ચાલે, તો અહીંયા લખી દઈએ આપણે ત્રણ. તો ઉપર કેટલા વધ્યા? તો ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે એક્સ પ્લસ એક. તો અહીંયા શું કરીશું આપણે? તો અહીંયા લઈએ તો એક તૃતીયાંશને અલગ લખીએ તો અહીંયા લખી શકાય ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે એક્સ પ્લસ એક. તો આ થશે આ સમની અંદર દ્વિઘાત બહુપદી. ત્યારબાદ જોઈએ આગળનો સમ નંબર ત્રણ. એમાં પણ એ જ રીતે, તો સૌથી પહેલાં શું કરીશું આપણે? તો સરવાળો તો લઈએ alpha plus beta is equal to minus B upon A. તો અહીંયા આપેલું છે જીરો બરાબર માઇનસ બી અપોન એ. અહીંયા કંઈ ના હોય તો એક લખી શકાય. તો અહીંયા થશે માટે એ બરાબર એક અને માઇનસ બી બરાબર ઝીરો. હવે બી બરાબર ઝીરો થાય, કારણ કે કેમ? કારણ કે માઇનસ આ બાજુ લઈ જઈએ પણ ઝીરો એક એવી સંખ્યા કહેવાય તો તટસ્થ કહેવાય, એટલા માટે અહીંયા માઇનસ કે પ્લસ લખી શકાય નહીં. ત્યારબાદ આગળ જોઈએ દ્વિપદી બહુપદીનો ગુણાકાર. તો એ લઈએ alpha into beta is equal to C upon A.
તો એ લખી શકાય વર્ગમૂળમાં પાંચ આપેલું હતું. અહીંયા સી ભાગ્યા એની કિંમત આપણને ખબર હતી તો એક. હવે અહીંયા કંઈ ના હોય તો એક લખી શકાય. બંનેનો ચોકડી ગુણાકાર કરીએ તો શું થાય? તો સી બરાબર એક સી બરાબર વર્ગમૂળમાં પાંચ ગુણ્યા એક એટલે શું થાય? વર્ગમૂળમાં પાંચ. તો આ થશે વર્ગમૂળમાં પાંચ. તો આપણને સીની કિંમત પણ કેટલી મળી? તો વર્ગમૂળમાં પાંચ. એટલે અહીંયા થશે એની કિંમત એક, બી બરાબર ઝીરો અને સી બરાબર વર્ગમૂળમાં પાંચ. તો હવે આપણે આના પરથી દ્વિઘાત બહુપદી બનાવીએ. તો અહીંયા પહેલાં સૌપ્રથમ લઈએ એનું પ્રમાણિત સ્વરૂપ. તો અહીંયા થશે a x square plus b x plus c. તો એ પરથી આપણે જે કિંમતો શોધી એ પરથી દ્વિઘાત બહુપદી શું બનશે? તો એક એક્સનો square plus zero x plus વર્ગમૂળમાં પાંચ, જેને આપણે શોર્ટમાં આ રીતે પણ લખી શકીએ. ઝીરો એક્સને ના દર્શાવવું હોય તો પણ ચાલે, તો અહીંયા લખાય એક્સનો સ્ક્વેર પ્લસ વર્ગમૂળમાં પાંચ. હવે આગળના સમ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.